અમદાવાદ શહેરમાં દિવાળીની રાત્રે ફાયર વિભાગને અંદાજે પાંત્રીસથી ચાલીસ જેટલા કોલ આગ લાગવાના મળ્યા હતા, જેમાં મુખ્યત્વે ન્યૂ રાણીપ, પીરાણા પીપળજ, ઝુંડાલ સહિતના વિસ્તારોમાં આગ લાગવાની ઘટનાઓ બની હતી. રાયખડ વિસ્તારમાં આવેલ આઈપી મિશન સ્કૂલની સામેની ગલીમાં પણ આગ લાગતા નાસભાગ મચી હતી. પીરાણા પીપળજ રોડ પર આવેલ એસ્ટેટમાં આગ લાગવાની ઘટના બનતા આ ઘટનામાં એક શ્રમિકનું દુઃખદ મૃત્યુ થયા હોવાની માહિતી સામે આવી છે. નરસિંહ ભિલાલ નામના ચોવીસ વર્ષીય શ્રમિકનું આ આગની ઘટનામાં મૃત્યુ નીપજ્યું છે અને પ્રાથમિક માહિતી અનુસાર આ જે ટેક્સટાઇલ ગોડાઉન છે તે પૂઠા અને દોરા બનાવતા મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટની જગ્યા હતી, જ્યાં આગળ મોટા પ્રમાણમાં પૂઠા તેમજ દોરા બનાવવાના જે બલ્કના મટીરિયલ હોય તે અહીંયા આગળ મૂકવામાં આવ્યા હતા. મહાશક્તિ ટેક્સટાઇલ જ્યાં આગળ રાત્રે એકથી બે વાગ્યાની આસપાસ આગ લાગવાની ઘટના બની હતી અને મળતી માહિતી અનુસાર જે શ્રમિક અહીંયા આગળ રહી રહ્યા હતા નરસિંહ ભિલાલ નામના.